તો લાઇટ આવી ગઈ ને અડધી કલાક જેવું થઈ ગયું અને હાલે છે સતત બીજા દિવસનું પાણી. તો આ પી ગયા પછી ઓની કરી સડાયું છે અને એક બાજુ હાલે છે થોડું થોડું આસુ આસુ પારું ને. હાલો ભાઈ, બે ત્રણ દી કેડે આજે અટાણ નેવરા છીએ સાડા પાંચ વાગે, બાકી તો આખો દી નેવરા ના હોય, એટલે ગાયું દોવાનું હાલે. અને આ જાંબુડા થોડા થોડા અડધા લાલ કિસરા અને અડધા એવા હે બધા. આમાં હારા પાયકા કોક. તો દોસ્તો અત્યારે આગળ લાઇટ આવી એટલે આપણે સડાવી દીધું છે ખેતરમાં પાણી, અને અત્યારે જો બે ત્રણ ક્યારા સોરીને પાઈ દીધા એટલે કે થોડીક વાર થઈ ગઈ લાઇટ આવી એને, અને તડકો છે એમ તો માથા ફાડી નાખે એવું, પણ જો કે પવન છે. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. તો વાત કરીએ વ્લોગની તો અત્યારે વાગી ગયા સાડા દસને ચાલુ કરવાનું આપણે મોટર. તો ફટાક દેવાની છે ચાલુ કરવાની છે મોટર, કારણ કે અત્યારે મારે ચાલુ કરવું છે ઓલરેડી સોરીમાં પાણી અને તડકો છે બહુ બધો. અને તમે જોઈ શકો છો અત્યારે સાડા દસ વાગે એટલે આગળ લાઇટ છે આવી ગઈ છે, એક બે મિનિટની વાર છે. તો કે ટાઈમિંગ ફિક્સ ફિક્સ જ હોય, સાડા દસથી છે એ સાડા છ વાગ્યા સુધી છે, આઠ કલાકનો પાવર એ મળે. અને અત્યારે ઢોર ઢાખરની વાત કરીએ તો જો અટાણે તો બેઠા એટલે એને કંઈ નીણ નાખવા જેવું કંઈ હે નહીં આગળ. તો હાલો આપણે હવે એ આપણું એ કામ છે એ સ્ટાર્ટ કરીએ છીએ અને પાણી વાળવાનું એ સ્ટાર્ટ કરીએ છીએ. તો કે હવે આગળ જઈએ, મોટર ફટક દઈને સાપ દબાવી એટલે એ ચાલુ થઈ જાય. તો ભાઈ બધો તડકો છે, એના તડકા વસારે આપણે મોટર છે એ સ્ટાર્ટ કરવાના હોય. જોઈ શકો તમે લાઇટ ગઈ, હજી આવી નથી, થોડીક વારમાં આવશે એટલે આપણે એ ચાલુ કરશું. કારણ કે વાગી ગયા છે ઓલરેડી સાડા દસ જેવો ટાઈમ, એટલે સાડા દસ વાગે આવી જ જાય લાઇટ, પણ એક બે મિનિટનું આમ તેમ છે થઈ શકે. તો લાઇટ આવી ગઈ ને અડધી કલાક જેવું થઈ ગયું અને હાલે છે સતત બીજા દિવસનું પાણી. તો આ પી ગયા પછી ઓની કરી સડાયું છે અને એક બાજુ હાલે છે થોડું થોડું આસુ આસુ પારું નેદવાનું, કારણ કે આમ નવરાશનો ટાઈમ એટલે તડકો એમ છે. જો કે પવન છે એટલે જો વાંધો નથી, પવન આજ લે રાખ્યું સારી છે એટલે બહુ તડકો નથી લાગતો. એટલે આપણે દોસ્તો વારી છે અત્યારે પાણી, અને પાણી જાય છે સાઈડમાં. મારા બેટા બગલા જ દેખાતા નથી, નકર તો પાણી વારે બગલા ખબર પડી જાય ક્યાં પાણી પીવું. તાજું નીર જેવું પાણી છે અને ઓની કરથી પાછું પાવું જો હવે એટલું પહેલાં પાઈ દેવી. તો હાલો હવે બે ઘૂંટડા પાણીના હબડકા લઈને પછી આપણું એ ઓની કર ઘડીક સાંયે જાય વાળીએ. તો દોસ્તો અત્યારે આગળ લાઇટ આવી એટલે આપણે સડાવી દીધું છે ખેતરમાં પાણી, અને અત્યારે જો બે ત્રણ ક્યારા સોરીને પાઈ દીધા એટલે કે થોડીક વાર થઈ ગઈ લાઇટ આવી એને, અને તડકો છે એમ તો માથા ફાડી નાખે એવું. પણ જો કે પવન છે એટલે વાંધો નથી. અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર પોણા બાર જેવું, તો આગળ એ ખાવાનું ટાણું થઈ ગયા છે ને હાલો થોડીક વારમાં છે એ બે ઘૂંટડા છે પાણીના હબડકા લઈ લઈએ.
હા, ઠંડુ ટાઢું ટાઢું હિમાલય જેવું પાણી આવે એટલે એમ મજા આવે, પગ પાણીમાં જાય તો મજા આવે અને એવું બધું છે. અને અત્યારે જો હાલો હવે બે ત્રણ ક્યારે પી જાય એટલે આગળ બંધ કરી દેવી, કારણ કે પછી બપોર કે આમે પી જ જવાનું છે, થોડુંક જ રહ્યું છે, રાજુ છે નહીં. બાકી પીધેલ એમાં પાવાનું છે મત કે વાર લાગે નહીં, નાકું વાયરા ભેગું હળેરાટ પાણી જાય ને ભરાઈ જાય. તો હવે ઓની કોઈથી લગભગ પાંસઠ જેવું ક્યારે રહ્યા છે, તો કદાચ બાર સાડા બાર થાય તો પી જાય, જો કે પાઈને જ જવું છે એટલે તડકાનું પછી ઉપાધિ નહીં. તો હાલો અત્યારે પાણીના બે હબડકા મારી લઈ, એવું બધું કરી લઈ, તા હે બપોર સાડા બાર થઈ જાય. તો આવી ગયા છીએ દોસ્તો આપણે બપોર પછી, અને બપોર પછીના વ્લોગમાં પણ આજે હાલે છે પાણી, કારણ કે ઓની કોરથી આપણે સવારે પાતા હતા તો એ બધું પી ગયું, નાની કોરથી પાછું ચાલુ કર્યું છે પાણી. અત્યારે તડકો હોય ને ધૂળ તપે ભાઈ ગજબો. તો આ સોરી છે એટણ હારામાં હારી થઈ ગઈ છે ને બીજી ઉપર ઉપર પાણી ઝીકી દીધું છે, હવે જે થાય તો જો તાજું નીર જેવું હળદાટી પાણી જાય. અને શેઠમાં બગલા છે ત્યાં લગન ફૂક્યું છે, એક ક્યારે જ મેં વાયરો જ છે હજી. તો આવી રીતે દોસ્તો બપોરના વ્લોગમાં પાછું સ્વાગત. અને તમારે શું હે કે જો અત્યારે આમાં તડકોનો ભાગ છે ઉતરી ગયો છે, હવે ખાલી ખાલી આમ થોડોક તડકો ને ઉનાળો પવન વાય છે ધોમ તખાર, હા ભેગી લૂ વરસે ને એવો કાળજા, અને એમાં હાલે છે પાણી. તો અત્યારે આગળ થોડીક વાર પછી સા પાણી ટાણું થઈ જાય, કારણ કે વાગી ગયા છે ચાર સાડા ચાર જેવું તમે, અને સાડા ચાર વાગી ગયા તો તડકો તો જો ભાઈ ગજબ છે. એમ મારે મારે બગલા પાણી એટલે કે જ્યાં મોર મોર છે ક્યારે ને ક્યારે હાલે જાય એટલે આપણને ખબર પડી જાય કાંઈ પાણી ભીગું તો બગલે ન થાય પાણી વારીએ. હાલો ભાઈ બે ત્રણ દી કેડે આજે અટાણ નેવરા છીએ સાડા પાંચ વાગે, બાકી તો આખો દી નેવરા ના હોય એટલે ગાયું દોવાનું હાલે. અને એમાંય તે પાકી ગયા છે અમારા લાલ લાલ જાંબુડા, હે આવડા લાલ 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 લાલ, હજી પાયકા નથી આમ કાસા જેવા છે. પંખી પાણી ખાતા હોય બધા ઝીણા ઝીણા જાંબુડા, થોડા થોડા અડધા લાલ કિસરા અડધા એવા હે બધા. આમાં હારા પાયકા કોક. આને હું ઊંધા ટળડું. હાલો ભાઈ હવે લાઇટ જવાની તૈયારીમાં હે અને વાગી ગયા છે હવા સાત જેવો ટાઈમ. જોકે મારે કાંઈ થઈ બે ક્યારે રહી જાય, કાલ ઘડી ઘાટું હાલતી કરવી જોઈએ. અને અત્યારે હું રહે એક સેલો એક ક્યારો પી ગયા, પંદર મિનિટ લાઇટ છે તો પંદર મિનિટમાં કંઈ ભરાય નહીં, અડધી કલાકનો ક્યારો છે. તો હવે ઘડીક પાવડામાં પાણી પીવું છે, આપણે જઈએ છીએ વાડી બાજુ પાણી પાણી પી લઈ, કારણ કે હવે હવા સવા વાગી ગયા. જો કે લાઇટ થોડીક વાર રહ્યા જ, સવારમાં મોડી એવી હતી, વાટ જોઈ હતી ઘડીક દસ પંદર મિનિટ, એટલે અત્યારે કેટલી ઘડી રહી એ જોયું જાય છે. એટલે હવે સોરી એ પાછી નૂરમાં આવી ગઈ, કારણ કે પાણી પી ગયું ને મજા આવી ગઈ એમ.
જમાવટ લઈ ગયો પણ જોઈને છોડવા બાકી રેરેખ્યું કરે પાણી તારે હળરાટી બોલે જાય તાજું નીર જેવું. તો હવે ટાઢોળું વાતાવરણ થઈ ગયું અને આપણો સેલો ક્યારો એ અહીંયા <laughs> પૂગી ગયો છે, કારણ કે સાડા સો થઈ ગયા એટલે આજ તો લાઇટ મોડી આવી થોડીક દહક મિનિટ એટલે મોડી જાય. પણ જો કે તોય પાછલા બે ત્રણ અહીંયા દેખાય તમને એ ઈવડે રહી જાય. એનું કારણ છે કારણ કે ઓલરેડી પાણી આપી ગયું, હજી પાંચ દસ મિનિટ વહી જાય ક્યારે, કારણ કે સડાહર છે ને પાણી અધર સડશે ને તો વાર લાગશે. અને આપણું કામ થઈ ગયું દોસ્તો આજનું પૂરું, ઘણું બધું પી ગયું. કાલના દિવસમાં હવે થોડું ઘણું રહે, જાજુ નહીં રહે. અને સુરત નારાયણ હવે બસ આથમવાની તૈયારીમાં છે, સંધ્યા ટાણું થતું હોય. વાહ મારા ગામડાની હાંજ, હા મસ્ત મજાની ટાઢ હવે પવન ફૂંકાય છે, જોઈ શકો પવનની ગતિ સારામાં સારી છે. એટલે એવું બધું છે ને. હાલો હવે આપણું છે એ કાયમ રોજબરોજનું રૂટીન છે એ પૂરું કરીએ છીએ. બાકી મળશું તો એ કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મુરલીધર, જય દ્વારકાધીશ.